બારડોલીના નાનકડા રાણી રાજપરા ગામની યુવતીનું બોલિવૂડમાં નામ ચમક્યું. બારડોલીના રાણી રાજપરા ગામની યુવતી શ્વેતા સેને હાલમાં જ આવેલી હાલો ભેરુ ગામડેમાં મુખ્ય અભિનેત્રી તરીકેનો રોલ કરી બારડોલી પ્રદેશનું નામ રોશન કર્યું છે. હાલો ભેરુ ગામડે એ ગુજરાતી ફિલ્મ છે, જેમાં વિક્રમ ઠાકોર મુખ્ય અભિનેતા તરીકે કામ કરી રહ્યા છે. શ્વેતા સેને અભિનેત્રી તરીકેની ભૂમિકા નિભાવી છે. આ ફિલ્મમાં ગામડાની સંસ્કૃતિને દર્શાવવામાં આવી છે. બુધવારના રોજ બારડોલી ખાતે આવી પહોંચેલી શ્વેતા સેનનું અલંકાર સિનેમા ખાતે બારડોલીની વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે surat જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, બારડોલી સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ ભાવેશ પટેલ, ડિરેક્ટર પરિમલ પટેલ અને રાણી રાજપરા ગામના ગિરીશભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ફિલ્મ નિહાળી હતી.
શ્વેતા સેન મારું નામ છે. મારા ફાધર બારડોલીથી છે, બારડોલી રાણી રાજપરાથી છે અને આજે હું અલંકાર સિનેમા બારડોલીની અંદર મારું ફિલ્મ હાલ ભેરું ગામડે જોવા આવી છું મારા ફેમિલી સાથે. અને દિવાળીબેન ટ્રસ્ટ જે છે સંસ્થા, એમના થકી અહીંયા ખૂબ સારું એવું સન્માન કરવામાં આવ્યું છે. તેમજ મારા લિંબાચિયા પરિવારના સમાજના લોકોએ પણ મારું સન્માન કર્યું છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. હાલ ભેરું ગામડે વિક્રમ ઠાકોરજી સાથે મારી ફિલ્મ છે. આ મારી ચોથી ફિલ્મ છે એમની સાથે અને એના સિવાય પણ મેં ઘણી બધી ફિલ્મો કરી છે અને મારા ગુજરાતી આલ્બમ્સ ઘણા બધા છે youtube પર, જે આપ સૌ જોઈ શકો છો. તેમજ આ ફિલ્મ નિહાળો અને એન્જોય કરો. Thank you.
ગ્રામ્ય વિસ્તારમાંથી બોલિવૂડ સુધી, હોલિવૂડ સુધી પહોંચ્યા છો, કેવું લાગ્યું, શું કહેશો?
યસ, મારા પપ્પા રાણી રાજપરા બારડોલીથી છે અને અત્યારે અમે હાલમાં surat રહીએ છીએ, પણ ધીરે ધીરે કામ કરતાં કરતાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મૂવી સુધી પહોંચવું એ બહુ જ અઘરું હતું, પણ ફાઇનલી હું પહોંચી અને આજે હું ફિલ્મ થિયેટરમાં જોવા આવી છું મારું હાલ ભેરું ગામડે, તો એ બહુ જ સારી વાત છે મારા માટે.
Suresh Rathod, Hind TV news, Bardoli.